Gyan Zarukho YouTube channel દ્વારા આયોજિત જન્માષ્ટમી પર્વ. વક્તા પૂજ્ય ભક્તિસાગર સ્વામી. આશીર્વાદ પરમ પૂજ્ય બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ.
યત્સંકલ્પાત તપતિ તપનો વાતિ વાતઃ સમિંધે વહ્નિર્ધત્તે ધરણીરુદધીર લંઘતે નૈવ વેલામ સોયં શ્રીમાન નિખિલ જગતામ અંતરાત્માવતીર્ણો ધર્મં રક્ષન દિશતુ કુશલમ સ્વામિનારાયણોયમ. બર્હાપીડં નટવરવપુઃ કર્ણયોઃ કર્ણિકારં બિભ્રદ્વાસઃ કનકકપિશં વૈજયંતીં ચ માલાં રંધ્રાન્વેણોરધરસુધયા પૂરયન ગોરણ્યં સ્વપદરમણં પ્રાવિશદ્ગીતકીર્તિ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. રાધા કૃષ્ણ દેવની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની જય. આજે જન્માષ્ટમીનો પરમ પવિત્ર દિવસ. આજથી બરાબર પાંચ હજાર બસો ને ઓગણપચાસ વર્ષ પૂર્વે શ્રીકૃષ્ણ ભગવાન આ ભૂમંડલ પર પધાર્યા. એમનો જન્મ થયો મથુરામાં. વસુદેવ એમના પિતા, માતા દેવકી. શ્રીમદ ભાગવતમાં લખ્યું છે, નિશીથે તમ ઉદ્ભૂતે જાયમાને જનાર્દને દેવક્યામ દેવરૂપિણ્યામ વિષ્ણુ સર્વ ગુહાશય આવિરાસીદ યથા પ્રાચ્યામ દિશિંદુરિવ પુષ્કલઃ. શ્રીકૃષ્ણ ભગવાન આ પૃથ્વી પર પ્રગટ થયા. આજે એનો જન્મદિવસ છે.
જન્મદિવસે અભિનંદન પાઠવે છે. આપણે એમને અભિવંદન કરીએ. કૃષ્ણમ વંદે જગત ગુરુમ. આ કૃષ્ણ પરમાત્મા આ પૃથ્વી પર પધાર્યા, એમના અનેક નામ, એમના અનેક સ્વરૂપ, એમના અનેક કર્મ, લીલા ચરિત્રો, એમાંથી આપણે ભગવાનનો મહિમા સમજવા પ્રયત્ન કરીશું. શ્રીકૃષ્ણ ભગવાન એ સત્યમ શિવમ સુંદરમનો સમન્વય હતા. એ રસરાજ હતા, એ રસમૂર્તિ હતા. પોતાના સ્વરૂપમાં એમણે નવે નવ રસમાં દર્શન કરાવ્યા છે. અદ્ભુત રસ, બીભત્સ રસ, હાસ્ય રસ, ભયાનક રસ, શૃંગાર રસ, કરુણ રસ, શાંત રસ, રૌદ્ર રસ, વીર રસ. સ્વયં સ્વામિનારાયણ ભગવાન પણ વચનામૃતમાં વર્ણન કરતા કહે છે, લોયા પ્રકરણના ચૌદના વચનામૃતમાં સ્વામિનારાયણ ભગવાન એમ બોલ્યા કે બીજા ઘણા અવતાર થયા, પરંતુ સર્વ અવતારમાં મોટો અવતાર શ્રીકૃષ્ણ ભગવાનનો છે. એ બહુ સમર્થ છે અને અમારે પણ શ્રીકૃષ્ણ ભગવાનને વિશે ઘણું હેત છે. સ્વામિનારાયણ ભગવાન પોતાની પરાવાણી ગ્રંથ વચનામૃતમાં ફરીવાર કૃષ્ણ ભગવાનનો મહિમા કહે છે. ગઢડા મધ્ય પ્રકરણ ઓગણચાલીસ, એમાં ભાગવતના દશમ સ્કંદ અને પંચમ સ્કંદ બંનેનો ઉલ્લેખ કરીને રહસ્ય સમજાવતા સ્વામિનારાયણ ભગવાન કહે છે કે પંચમ સ્કંધનું રહસ્ય એ છે કે એમાં શ્રીકૃષ્ણ ભગવાનનો મહિમા કહેવામાં આવ્યો છે અને આ ભગવાન ખંડ ખંડ પ્રત્યે વિરાજમાન રહે છે, સર્વવ્યાપક છે. દશમ સ્કંધમાં પણ સ્વામિનારાયણ ભગવાન કહે છે કે વેદ વેદાંત શાસ્ત્રોમાં જે કંઈ ભગવાનનું વર્ણન કરવામાં આવ્યું છે, ક્યાંક પરબ્રહ્મ, ક્યાંક પુરુષોત્તમ, પરમેશ્વર, આવા જુદા જુદા નામોથી જ્યાં જ્યાં પણ ઉલ્લેખ થયો હોય એ શ્રીકૃષ્ણ ભગવાનનો મહિમા છે. એ ભગવાન જ આ અનંત બ્રહ્માંડોની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલયના કરનારા છે. આ સર્વથી અધિક છે. આવો શ્રીકૃષ્ણ ભગવાનનો મહિમા એ પરમેશ્વર તરીકે સર્વશાસ્ત્રમાં વર્ણવેલો છે. શ્રીકૃષ્ણ ભગવાનનું ચરિત્ર મલ્ટી ડાયમેન્શનલ હતું. આજે પણ તમે વિચાર કરો તો સમગ્ર ભારત વર્ષમાં કરોડોના હૃદયમાં શ્રીકૃષ્ણ ભગવાન એ હૃદયમાં વિરાજમાન છે. એટલું જ નહીં, નિત્ય જાપ પણ શ્રીકૃષ્ણ શરણમ મમ, શ્રીકૃષ્ણ ત્વમ ગતિર્મમ આવા મંત્ર જાપ ભક્તો કરે છે. આધુનિક યુગમાં મોબાઈલમાં રિંગટોન પણ શ્રીકૃષ્ણ ભગવાનનો વાગે છે અને કૃષ્ણને આધારિત આ ભારતમાં તેત્રીસો તો ગામ છે.
જેનું નામ શ્રીકૃષ્ણ ભગવાનને કેન્દ્રમાં રાખીને આપવામાં આવ્યું હોય, કૃષ્ણનગર, માધવપુર, કૃષ્ણપુર, શ્રીનાથગઢ, આવા જુદા જુદા નામ સંકલન કરો, એ સ્વયં પરમાત્મા છે. અને આનું વર્ણન સ્વામિનારાયણ ભગવાને આપણને સમજાવ્યું છે. ભાગવતનો વિચાર કરીએ તો બાર સ્કંધ, જેના ત્રણસો ને પાંત્રીસ અધ્યાય, અઢાર હજાર શ્લોક, એમાં દરેકમાં શ્રીકૃષ્ણ ભગવાનને પરમેશ્વર તરીકે સમજાવ્યા છે. આ મહર્ષિ વેદ વ્યાસની કલમે શ્રીકૃષ્ણ ભગવાનનું આવું સુંદર આલેખન થયું છે. પણ આજે આપણે વાત કરવી છે એ ભગવાન સ્વયં છે અને દિવ્ય છે. આ ભગવાન દિવ્ય સ્વરૂપ છે. સ્વામિનારાયણ ભગવાને પણ પોતાના વચનામૃતમાં કહ્યું કે આ શ્રીકૃષ્ણ ચંદ્રનો જન્મ આ દેવકી થકી થયો એ તો કથન માત્ર છે. પરમાત્મા સનાતન છે. આ પૃથ્વી ઉપર પ્રગટ થાય છે, પણ એ તો આપણા જેવા નથી, આપણાથી જુદા છે. ગોકુલ ગામ કો પિંડો હે ન્યારો. આ ગોકુલ ગામનો બાળક એ દિવ્ય છે. એનો આપણી સાથે દેખાય છે આપણા જેવા, ક્રિયા આપણી જેવી કરે છે, પરંતુ એ આપણા જેવા નથી. સર્વમ દિવ્યમ દિવ્યમ એ એમનું વિશેષ પરિચય છે. શ્રીકૃષ્ણ ભગવાન એમણે સત્વગુણના દર્શન કરાવ્યા, પોતે મોરપીચ્છ ધારણ કરતા. પોતે રજોગુણના પણ દર્શન કરાવ્યા, વાંસળી, પોતે તમોગુણના પણ દર્શન કરાવ્યા, સુદર્શન ચક્ર રાખતા. પણ એ સત્વગુણ, રજોગુણ અને તમોગુણ એનામાં નથી, એ ગુણોથી પર છે. એને શુદ્ધ સત્વાત્મક પણ ન કહેવાય, એ તો નિર્ગુણ છે. સ્વામિનારાયણ ભગવાન વરતાલ અઢારના વચનામૃતમાં આ વાત કરે છે. કૃષ્ણ ભગવાન તો યોગેશ્વર છે. આ યોગેશ્વર એ વાંસળી પણ વગાડે, આ યોગેશ્વર રાસ પણ રમે અને શિશુપાલ જેવાનો વધ પણ કરે. યોગેશ્વરમાં આવી ક્રિયાઓ હોઈ શકે? પરંતુ બધું જ આપણને બતાવ્યું એ દિવ્ય પુરુષ છે. એ ગોપીઓના ચીરનું હરણ પણ કરે અને દ્રૌપદીના ચીર પણ પૂરે, આ બધું જ કરે. ભગવાન સમર્થ છે. એ તો ગોપીઓ સાથે મધુવનમાં શરદ પૂનમની રાતે મહારાસ રમ્યા અને જેટલી ગોપાંગનાઓ એટલા જ કૃષ્ણ ભગવાને સ્વરૂપ ધારણ કર્યા. એ જ બતાવે છે કે આ પુરુષ જુદા છે. કૃષ્ણ ભગવાને ગોપીઓ સાથે વિહાર કર્યો છે. એ પણ રાસ પંચાધ્યાયીના વર્ણનમાં ભાગવતમાં વ્યાસજીએ નોંધ્યું છે. અને છતાંય બ્રહ્મચારી, સ્વામિનારાયણ ભગવાન એનું નિરૂપણ કરતા સમજાવે છે કે કૃષ્ણ ભગવાને આ ગોકુળમાં ગોપીઓ સાથે સંગ કર્યો, રાસ રમ્યા, વિહાર કર્યો, પણ છતાંય એ ઉર્ધ્વરેતા નૈષ્ઠિક બ્રહ્મચારી છે. એમાં કોઈ કામદેવ કે કામ વાસના નથી. એમણે તો કામદેવને ગર્વ થયો હતો, એને ઉતારવા માટે, એનું મદનનો મોહ પમાડવા માટે કૃષ્ણ ભગવાને આ ચરિત્ર કર્યું છે. અને એમાં ભગવાન ગર્વગંજન છે, કોઈનો ગર્વ રહેવા દેવા દેતા નથી. શરદ ઋતુ, સ્ત્રીઓનો સંગ, અને છતાંય કૃષ્ણ ભગવાન મહાનિષ્કામી, અખંડ બ્રહ્મચર્ય વ્રતના ધારણ કરનારા એવા બાલ બ્રહ્મચારી હતા. પરીક્ષિતે જ્યારે આ ચરિત્ર સાંભળ્યું ત્યારે એમને શંકા ગઈ કે આ કૃષ્ણ તો પરમાત્મા છે, એમણે આ પરનારીનો સંગ કેમ કર્યો? સકથમ ધર્મ સેતુનામ પરદારાભિમર્શનમ. આ પારકી સ્ત્રીઓ સાથે આવું રમણ કર્યું એ ભગવાનને શોભે? ત્યારે શુકદેવજી આ ભાગવતમાં સમજાવે છે કે પરીક્ષિત રાજા, આ ભગવાનના ચરિત્રમાં તમને સંશય થયો એ જ તમારી ભૂલ, એ તમે મૂર્ખ છો. ભગવાન જે જે ચરિત્ર કરે એ સર્વમ દિવ્યમ દિવ્યમ રુચિરાધિપતે અખિલમ રુચિરમ. વલ્લભાચાર્યજી પણ આપણને સમજાવે છે મધુરાધિપતે અખિલમ મધુરમ. ભગવાનની તમામ ક્રિયાઓ દિવ્ય છે. આપણે આવીમાના આ ચરિત્રો એ લીલા કહેવાય છે, જેનું રોજ ગાન કરવામાં આવે છે. એટલે ભગવાનનું સ્વરૂપ દિવ્ય છે, ભગવાનની ક્રિયા દિવ્ય છે, ભગવાનના ગુણો એ દિવ્ય છે. એ આપણને સંદેશ શ્રીકૃષ્ણ ભગવાન પોતાના ચરિત્રો અને સ્વરૂપ દ્વારા સમજાવી રહ્યા છે. આપણે બુદ્ધિથી વિચાર કરીએ, શાસ્ત્રના પ્રસંગોના આધારે વિચાર કરીએ તો પણ આ વાત આપણા અંતરમાં વધારે દ્રઢ થતી જાય છે. સ્વામિનારાયણ ભગવાન મધ્યના બાસઠના વચનામૃતમાં સમજાવતા કહે છે, અને સારંગપુરના પાંચના વચનામૃતમાં પણ આ જ વાત કરવામાં આવી છે કે જ્યારે ગોપાંગનાઓએ શ્રીકૃષ્ણ ભગવાનના ચરણનો સ્પર્શ કર્યો ત્યારે ગોપીઓ બોલે છે કે ભગવાનના ચરણ સ્પર્શ કરવાથી જગતના પંચ વિષયના સુખ અમારા માટે ઝેર સમાન થઈ ગયા. હવે જગતમાં અમારી વૃત્તિ જતી જ નથી. આવા વિરક્ત સ્થિતિને પામનારી ગોપીઓ જેમના પ્રસંગથી આવી ઉચ્ચ સ્થિતિ પ્રાપ્ત કરી શકતી હોય તો એવા શ્રીકૃષ્ણ ભગવાનમાં આવા માયિક દોષ, આવા કામ દોષ ક્યાંથી હોઈ શકે? શુકદેવજી પણ પોતાનો અનુભવ કહે છે, જેનો ઉલ્લેખ સ્વામિનારાયણ ભગવાન ગઢડા પ્રથમના ત્રેવીસના વચનામૃતમાં કહે છે કે જેના ભજને કરીને હું નિર્વાસનિક સ્થિતિને પામ્યો, હું આવી અલૌકિક સ્થિતિ પ્રાપ્ત કરી શક્યો, આવી બ્રાહ્મી સ્થિતિ મેં ધારણ કરી, તો શ્રીકૃષ્ણ ભગવાનમાં માયિક દોષ ક્યાંથી હોય? અરે જેનો સંગ ગોપીઓએ કર્યો એ ગોપીઓ પણ ગુણાતીત અવસ્થાને પ્રાપ્ત કરી શકતી હોય તો એ પુરુષમાં આવા માયિક દોષો કામદેવ સંભવે? કેટલાક પ્રશ્ન કરે છે કે કૃષ્ણ ભગવાન દ્વારિકામાં રહ્યા તો સોળ હજાર અને એકસો એને રાણીઓ હતી અને દરેક રાણીમાં દસ દસ પુત્રો અને એક એક પુત્રીનો જન્મ થયો. એટલે કે શ્રીકૃષ્ણ ભગવાનને સોળ હજાર એકસો રાણી, એક લાખ અને એકસઠ હજાર પુત્રો, આટલા બધા હોય અને બાળ બ્રહ્મચારી, ઉર્ધ્વરેતા નૈષ્ઠિક બ્રહ્મચારી, આ કેવી રીતે સંભવી શકે? તો સ્વામિનારાયણ ભગવાન એનો પણ જવાબ આપતા કહે છે કે દ્વારિકામાં શ્રીકૃષ્ણ ભગવાન રહ્યા ત્યારે તો એમણે સાંખ્ય મતનું અનુસરણ કર્યું છે અને પોતે નિર્લેપ છે. ભગવાનને વિશે આવા માયિક ભાવ કલ્પી શકાય જ નહીં, આપણી બુદ્ધિમાં સેટ થતું નથી, પરંતુ ભગવાન દિવ્ય છે. શ્રીકૃષ્ણ ભગવાન કુબ્જાના ઘરે ગયા છે, એકાંતવાસ કર્યો છે. ઉદ્ધવજી ત્યારે સાથે હતા અને આ કુબ્જાની સાથે આવી રીતે વિહાર કર્યો એ પણ લોકમાં ન શોભે એવું આ દુષ્કર્મ લાગે, પરંતુ કૃષ્ણ ભગવાન એ કુબ્જાને પણ સૌંદર્યવતી બનાવી શકે છે. એ બીજામાં કોઈ એવું સામર્થ્ય નથી. ઉદ્ધવજીએ જ્યારે આ ચરિત્રના દર્શન કર્યા ત્યારે એના પણ અંતરમાં અહોભાવ પ્રગટ થયો છે. એને ક્યારેય શંકા ગઈ નથી કે ભગવાન પ્રત્યે ઓ અસદભાવ જન્મ્યો નથી. કૃષ્ણ ભગવાનના સ્વરૂપમાં એમને અખંડ દિવ્ય ભાવ, અને એટલા માટે જ કૃષ્ણ ભગવાન એના ઉપર અતિશય રાજી થયા કે તને મારા સ્વરૂપમાં આવો અલૌકિક દિવ્ય ભાવ છે, માટે હે ઉદ્ધવ, તું મારા તુલ્ય છે, તારામાં કોઈ માયિક ગુણનો ભાવ નથી, તું પણ મારાથી અણુ માત્ર ન્યૂન નથી. અને પોતાને ઉદ્ધવજીને જ્ઞાનાચાર્ય તરીકે, પોતાના ઉત્તરાધિકારી તરીકે નિયુક્ત કર્યા છે. ભગવાનના સ્વરૂપમાં જે આવો દિવ્ય ભાવ રાખે છે એનો આ મહિમા છે. સ્વયં શ્રીકૃષ્ણ ભગવાન ગીતામાં કહે છે, જન્મ કર્મ ચમે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વતઃ ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામ એતિ સોર્જુન. હે અર્જુન, જે મારા સ્વરૂપને, મારા જન્મને, મારા કર્મને જે દિવ્ય જાણે છે એ ક્યારેય પુનર્જન્મને પામતો જ નથી. એ જન્મ મરણથી રહિત થઈને એ મને પામે છે, ભગવાનને પામે છે, ભગવાનના ધામમાં અખંડ નિવાસ કરે છે. આવી વાત સ્વયં શ્રીકૃષ્ણ ભગવાન સમજાવી રહ્યા છે. આ ભગવાન દિવ્ય છે, નિર્ગુણ છે. બ્રહ્માજી એક વખત પધાર્યા શ્રીકૃષ્ણ ભગવાનના દર્શન કરવા માટે, તો ગોપ બાળકો સાથે શ્રીકૃષ્ણ ભગવાન ત્યારે ભોજન લઈ રહ્યા હતા. પ્રસાદની આશા રાખીને બ્રહ્માજી સત્યલોકમાંથી આવ્યા, પરંતુ ભગવાન એને પ્રસાદ ન આપ્યો અને હાથ યમુના જળમાં ધોવા આવશે એવા વિચારથી ત્યાં મને થોડો પ્રસાદનો કણ મળી જાય, તો બ્રહ્માજી મત્સ્ય થયા. પણ ભગવાન યમુના જળમાં હાથ ધોવા પણ ન ગયા, ત્યાં માટીથી જ હાથની શુદ્ધિ કરી લીધી અને તરત જ એને શંકા ગઈ કે આ પરબ્રહ્મ નથી, આ તો ગોવાળીઓ છે. આવી શંકા ગઈ. પરંતુ ભગવાને એવું અદ્ભુત સ્વરૂપ બતાવીને પોતાની દિવ્યતાની પ્રતીતિ કરાવી છે. ભગવાનનું સ્વરૂપ દિવ્ય છે, એમાં માયિક વિચાર આપણા અંતરમાં ઉદ્ભવે, એમના માટે શંકા જાય તો પણ એક ભક્ત તરીકે એ ભૂલ છે, અપરાધ છે, ભગવાનના સ્વરૂપનો દ્રોહ છે. એટલે કોઈ દિવસ ભગવાન વિશે આવો વિચાર કરવો નહીં. એ તો દિવ્ય રાજ છે. દેખાય છે આપણા જેવા, પણ આપણા જેવા નથી. એમ તો વિચાર કરો, આપણા ઘરમાં જે વર્તમાન પત્ર આવે છે, છાપું આવે છે, ગુજરાત સમાચાર, સંદેશ, Divya Bhaskar, Indian Express, the Times of India, આવા ઘણા જુદા જુદા વર્તમાન પત્રો આવે છે. એ કાગળના બનેલા છે. અને આપણા ખિસ્સામાં જે નોટ છે, કરન્સી, બે હજાર રૂપિયાની ગુલાબી નોટ, એ પણ આમ જુઓ તો કાગળની જ છે. બંને કાગળ, પણ તમે એને બંનેને કાગળ માનો છો? બંને જુદા છે, આમ જુદા નથી. છાપાને કોઈ ફાડે તો ફાટી જાય, એમ બે હજારની નોટને કદાચ કોઈ ફાડે તો એ પણ ફાટી શકે. છાપાને પલાળો તો પલળી જાય, એમ બે હજારની નોટ પણ પલળી જાય. છાપાને સળગાવે તો બળીને ભસ્મ થઈ જાય, એમ આ બે હજારની નોટ પણ બળીને રાખ થઈ શકે. બધું સરખું લાગે છે, પણ તમે સરખું માનતા નથી. કેમ? કારણ કે આ બે હજારની નોટ ઉપર ગવર્નરનો સિક્કો વાગ્યો છે અને ઉપર લખ્યું છે, I promise to the bearer to pay off amount two thousand rupees. मैं धारक को विश्वास देता हूं कि ये दो हजार रुपये की नोट है.
આ નાણું છે, સંપત્તિ છે. આ એક વચનથી આ કાગળ જુદું થઈ ગયું. અને એટલે જ આપણે એવો વ્યવહાર કરીએ છીએ. કોઈ પણ ગૃહસ્થના ઘરમાં જાઓ તો સિટિંગ રૂમમાં ટીપોય ઉપર છાપા પડ્યા હોય, મૂક્યા હોય, પરંતુ કોઈના ઘરમાં આમ ખુલ્લામાં બે હજારની નોટનું બંડલ આપણે જોયું છે? એને તો તિજોરીમાં રાખે. કેમ? આ જુદું છે, આ જુદો કાગળ છે. એમ ભગવાને આ પંચ તત્વો સ્વીકાર્યા અને આવા ચરિત્રો કર્યા, પણ એમાં સિક્કો ભગવાનનો વાગ્યો છે. આ મારું સ્વરૂપ દિવ્ય છે, એટલે એને ક્યારેય આવો મરણ ભાવ પણ કલ્પી શકાય નહીં. ભગવાન કદી જતા નથી, સદા પ્રગટ છે. આ પૃથ્વી ઉપરથી ક્યારેય અંતર્ધાન થતા જ નથી. અરે શું વાત કરો છો? શ્રીકૃષ્ણ ભગવાન સવાસો વર્ષ રહ્યા. શરૂઆતમાં મથુરામાં જન્મ, ગોકુળ વૃંદાવનમાં રહ્યા, પાછા મથુરા આવ્યા, પાછા દ્વારિકામાં આવ્યા, છેલ્લે પ્રભાસ ક્ષેત્રમાં આવ્યા, સોમનાથ આવ્યા અને ત્યાં ભાલકા તીર્થમાં એમણે દેહ ત્યાગ કર્યો. આ તો ભાગવતમાં જ વર્ણન છે. અને કેમ એવું કહો છો ભગવાન જતા જ નથી? તો સ્વામિનારાયણ ભગવાન આ મર્મ સમજાવતા કહે છે, પંચાળાનું સાતમું વચનામૃત, કે કૃષ્ણ ભગવાન એ અંતર્ધાન થયા ત્યારે અષ્ટ પટરાણીઓ હતી, રૂકમિણી, સત્યભામા, લક્ષ્મણા, કાલિંદી, નાગ્નજીતી, આ બધી રાણીઓ એ કૃષ્ણ ભગવાનના પંચ ભૌતિક શરીરને લઈને અગ્નિ સંસ્કાર થયો અને ભસ્મીભૂત થયા. તો ત્યારે અજ્ઞાની માણસો હતા, એમણે એવો વિચાર કર્યો કે બસ ભગવાન ગયા. પરંતુ જે જ્ઞાની પુરુષો હતા એમણે એવો વિચાર કર્યો કે ભગવાન આ પૃથ્વી ઉપરથી ક્યારેય જતા જ નથી. બ્રૂહી યોગેશ્વરે કૃષ્ણે બ્રહ્મણ્યે ધર્મવર્મણી સ્વામ કાષ્ઠા મધુનો પેતે ધર્મઃ કમ શરણમ ગતઃ. આ ભાગવતનો પ્રશ્ન છે. ત્યારે કહ્યું કે આ ભગવાન કદી અંતર્ધાન થતા જ નથી, આ ધર્મ ક્યાં ગયો? ઉદ્ધવજીને જ્ઞાનાચાર્ય બનાવ્યા. અસ્માત લોકાત ઉપરતે મયી જ્ઞાને મદાશ્રયમ અર્હતિ એવ ઉદ્ધવઃ. આ જ્યારે હું અંતર્ધાન આ લોકમાંથી ઉપરત થાઉં છું ત્યારે ઉદ્ધવજી દ્વારા હું પ્રગટ રહ્યો છું. ઉદ્ધવજી મારું પ્રત્યક્ષ સ્વરૂપ છે. અને જ્યારે ગોવર્ધનની પૂજા કરવાની વાત નંદ રાજાને કૃષ્ણ ભગવાને કરી ત્યારે માર્મિક રીતે આ જ વચન સમજાવેલા કે આપણે ઇન્દ્રની પૂજા શા માટે? આપણે પ્રત્યક્ષ પ્રગટ ગોવર્ધન પર્વત છે એ આપણું પોષણ કરે છે, માટે એની પૂજા કરો. અને ત્યારથી આ નૂતન વર્ષમાં આપણે ગોવર્ધનની પૂજા ચાલુ કરી. પરંતુ કૃષ્ણ ભગવાન આ પ્રગટનો મહિમા સમજાવી રહ્યા છે. કુશળ કુંવરબાઈ નામના એક ભક્ત હતા, ધરમપુરના રાજરાણી હતા, સ્વામિનારાયણ ભગવાનના સમકાલીન.
તો આ કુશળ કુંવરબાઈ નિત્ય ભાગવતનો પારાયણ કરાવે, પેલા બ્રાહ્મણ મહારાજ એ નિત્ય પાઠ કરે, કુશળ કુંવરબાઈ પોતે શ્રવણ કરે. એમાં જ્યારે આ વાત આવી કે કૃષ્ણ ભગવાને રૂકમિણીનું પાણી ગ્રહણ કર્યું, ત્યારે આ રાણી કહે છે કે બ્રહ્મદેવ ઉભા રહો, આ તમે વાંચો અને હું સાંભળું એનો કોઈ વિશેષ અર્થ નથી. અહીંયા રૂકમિણીનું કાંડું જેમ કૃષ્ણ ભગવાને ઝાલ્યું એમ તારું અને મારું કાંડું પ્રત્યક્ષ ભગવાન જો આપણને પકડે તો આપણો મોક્ષ થાય. ભગવાન પ્રગટ હોવા જોઈએ અને એ પ્રત્યક્ષની ભક્તિ કરવી જોઈએ. એ આ ભાગવતનો મર્મ છે. જુઓ, ગોપીઓ જે ભક્તિ માર્ગમાં એક રોલ મોડેલ તરીકે આજે યાદ કરવામાં આવે છે. પ્રમાણમ તત્ર ગોપિકાહ. આ ભક્તિથી ભગવાન વશ થાય છે. ન તપોભીર ન વેદેશ્ચ ન જ્ઞાનેનાપી કર્મણા હરિર્હિ સાધ્યતે ભક્ત્યા પ્રમાણમ તત્ર ગોપિકાહ. ગોપીઓનો પ્રમાણ લો, આપણો રોલ મોડેલ છે. એમણે પ્રત્યક્ષ કૃષ્ણ ભગવાનની ભક્તિ કરી છે અને કેવી ભક્તિ! અને સતત કૃષ્ણ ભગવાનના દર્શનની ઝંખના રહેતી. જ્યારે શ્રીકૃષ્ણ ભગવાન ગોકુળ છોડીને મથુરા ગયા, મથુરામાં કૃષ્ણ ભગવાને ઉદ્ધવજીને બોલાવીને વાત કરી કે ઉદ્ધવજી, તમે ગોકુળમાં જાઓ, ત્યાં વિરહ ઘેલી ગોપીઓ એ મારા વગર ઝૂરે છે, તમે એને સાંત્વન આપો. ગચ્છોદ્ધવ સૌમ્ય વ્રજમ, તમે જાઓ, એ લોકોને મારી મૂર્તિ ભૂલાતી નથી. ઉદ્ધવજી તૈયાર થયા, રથ લઈને ગોકુળમાં આવ્યા. ત્યાં નંદ યશોદાને મળ્યા. બીજે દિવસે સવારે ગોપીઓ પણ આવી અને એ વખતે કૃષ્ણ ભગવાનનો સંદેશો આપતા ઉદ્ધવજી બોલ્યા કે તમારે વિરહ ન કરવો, કૃષ્ણ ભગવાન તો અહીંયા રોમ રોમમાં સર્વવ્યાપક છે. ત્યારે ગોપીઓ કહે છે, ઉદ્ધવજી, તમે આ જ્ઞાન અમને આપો છો, અહીંયા તો અમને કૃષ્ણના રોજ દર્શન થાય છે, પરંતુ અમને પ્રત્યક્ષ દર્શનની ઝંખના છે, એટલે અમે વિરહમાં ઝૂરીએ છીએ. શ્યામ તન શ્યામ મન શ્યામ હે હમારો ધન, ઉધો આઠો જામ હમે શ્યામ સોહી કામ હે, શ્યામ ગતિ શ્યામ મતિ શ્યામ હી હે પ્રાણપતિ, અંધ કિસી લકરી આધાર નામ શ્યામ હે, ઉધો તુમ ભયે ભોરે, પાતી લેકર આયે દોરે, યોગ કહાં રખે, રોમ રોમ શ્યામ હે. અમે તો રોમ રોમ શ્યામ છે. અમે કૃષ્ણ ભગવાનમાં અખંડ સ્મરણ કરીએ છીએ, એમાં જ ગુલતાન રહીએ છીએ, એમાં જ રહીને ક્રિયા કરીએ છીએ. વિક્રેતુ કામા કિલ ગોપ કન્યા મુરારી પાદાર્પિત ચિત્ત વૃત્તિ દધ્યાદિકમ મોહ વશાદવોચત ગોવિંદ દામોદર માધવેતી. આ કૃષ્ણ ભગવાન તો અમારા રોમ રોમમાં છે. તો આવા પ્રત્યક્ષની ઝંખના રાખી એની ભક્તિ કરીએ એ આ જન્માષ્ટમીનો સંદેશ છે. જન્માષ્ટમી ઉજવવી હોય તો શ્રીકૃષ્ણ ભગવાનને શરણે જવું, પ્રત્યક્ષ શ્રીકૃષ્ણ ભગવાનને મળવું અને એમાં આત્મબુદ્ધિ કરી ભક્તિથી જોડાવવું એ જ આ જન્માષ્ટમીનો સંદેશ છે. શ્રીકૃષ્ણમ શરણમ ગચ્છામી.
ભગવાન આ પૃથ્વી પર જન્મે છે એ એમનો જન્મ કંઈ આપણી જેવો નથી, જન્મ્યા અને મરી ગયા, એ તો દિવ્ય વસ્તુ છે. અનેક જીવોના કલ્યાણ કરવા માટે જ આ પૃથ્વી પર આવે છે અને એ પોતાનું કાર્ય કરીને જાય છે. પણ ભગવાન હવે ત્યારે એમની સાથે આસુરી વૃત્તિવાળા પણ મનુષ્યો હોય છે. ભગવાન રામ જન્મ્યા ત્યારે પણ રાવણ જેવા હતા. કૃષ્ણ જન્મ્યા તો એમના વખતની અંદર પણ ઘણા મોટા બધા આસુરી ભાવવાળા હતા, જે ભગવાનના કાર્યમાં અંતરાય થાય અને એમનું કાર્ય આગળ વધે નહીં એ માટે એમને એમના ખૂબ પ્રયત્નો કરેલા છે. એ આપણે ભાગવતમાં વાંચીએ છીએ અને બધી વાતો આપણે જાણીએ છીએ. કારણ કે કંસ હતો એ ભગવાનનો મામા થાય, તો એને એક વાત આ દૈવી પ્રકટી કે તમારો આ ભાણો, તમારે બેન છે એને આઠમો ગર્ભ જે જન્મ છે તમારો નાશ કરશે. એટલે એ વાત સાંભળીને એને, કારણ કે આસુરી બુદ્ધિવાળા હોય એને અવરું સૂઝે, એને સારી વાત કોઈ સમજાય નહીં કે ભાઈ આ વસ્તુ કોણ છે, શું છે, કારણ કે ભગવાનનો મહિમા જ ના હોય, દૈવી શક્તિનો મહિમા ના હોય. તો એને ભગવાન એને બેનને એટલે દેવકીજીને વાસુદેવને એટલે એમના પિતાને જેલમાં પૂરી દીધા. ભગવાનનો જન્મ જેલમાં થયો છે. કહો, ભગવાન આવ્યા છે પણ જન્મ થયો છે જેલમાં. એટલે કે આપણે જાણીએ કે ભગવાન કેમ બંધનમાં આવ્યા, પણ ભગવાન બંધનમાં આવ્યા છે એટલા માટે કે આપણા કલ્યાણ માટે. એ બંધનમાં આવીને આપણા બંધન છોડાવવાના છે. આપણા બંધન જન્મ અને મરણ, નરક, ગર્ભવાસ, લખ ચોરાસી, આ બધા બહુ બંધન છે આપણને. એ પ્રગટ થઈને આપણને એવું જ્ઞાન, એવી વાત આપે છે કે જેથી કરીને આપણો બંધન છૂટી જાય. એમને ભગવાને ગીતા પણ આપી છે અને એ ગીતાથી કેટલું બધું જ્ઞાન થાય છે કે જે આત્મજ્ઞાન થવાથી આપણને સંસાર બંધન છૂટે ને ભગવાનના ધામને પામી શકાય.
તો કહેવાનું શું છે કે એમ કંસે એના પર રહ્યા નહીં અને એની બધા ચોકીદારો ઊંઘી ગયા અને બાયના ખુલી ગયા અને ભગવાન ગોકુળમાં એમના પિતાશ્રી મૂકી આવ્યા. એટલે કહેવાનું શું કે આ ભગવાન કોઈના બંધનમાં આવે એવા નથી. આપણે માણસો આજે એવા બુદ્ધિવાળા કે આપણે એને વશ કરીએ. કંસ એવો બુદ્ધિવાળો તો હતો અને બધા કંસ છે, દંતવક્ર છે, શિશુપાળ છે, આવા બધા ઘણા હતા આસુરી બુદ્ધિવાળા કે ભગવાનને આપણે વશ કરીએ અગર તો એના કાર્યને અટકાવી દઈએ એવા પ્રયત્નો થયા છે. છતાં ભગવાનનું કાર્ય આજ સુધી ચાલે છે. એમના ભજન થાય છે, એમના સ્મરણ કરીએ છીએ, એમના જીવન ચરિત્ર વાંચીએ છીએ, રામાયણ વાંચીએ છીએ, ભાગવત વાંચીએ છીએ, ગીતાના ઉપદેશો વાંચીએ છીએ, ભગવાન સ્વામિનારાયણના વચનામૃત વાંચીએ છીએ અને સાથે સાથે એમને જે ચરિત્રો કર્યા છે એ પણ આપણે સાંભળીએ. કારણ કે આપણને શાંતિ આપનાર એ ભગવાન છે. શાંતિ ભગવાનથી થાય છે, એમના નામ સ્મરણ ભજનથી શાંતિ થાય છે. એટલે આ પ્રસંગે જન્માષ્ટમીના દિવસે ભગવાનની આપણે એટલી સ્મૃતિ થાય કે એમને આવીને જગતમાં કાર્ય કર્યું છે, એમની આપણે અખંડ ભક્તિ થાય અને આપણી વૃત્તિ પાછી વળવી જોઈએ. આપણી વૃત્તિ પાછી વળવી જોઈએ. શું આપણી વૃત્તિ આજે જગતમાં ફેલાઈ ગઈ છે, પણ ભગવાનના દર્શન થાય, બીજું થાય તો આવી વાત સાંભળીએ એટલે કંઈ વૃત્તિ પાછી વળે. એટલે શું કે આપણે આજે એ દિવસે કે ભગવાનનો જન્મ ઉત્સવ જોઈએ એમાં આપણી વૃત્તિઓ અંતર સન્મુખ થાય અને ભગવાનને વિશે આપણી અખંડ વૃત્તિ રહે, બરાબર ભગવાનને આપણે એ પ્રમાણે રાજી કરી શકીએ એવું બળ ભગવાન સર્વને આપે એ જ પ્રાર્થના.
જય સ્વામિનારાયણ.